નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો અમૂલે આપ્યો વધુ એક ઝટકો. મિત્રો, અમૂલ મસ્તી દહીંના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. મિત્રો, પાંચ જૂનથી નવો ભાવ વધારો અમલમાં પણ આવી ગયો છે. મિત્રો, અમૂલ મસ્તી બસો ગ્રામ દહીંનો જૂનો ભાવ અઢાર રૂપિયા હતો, જેનો નવો ભાવ ઓગણીસ રૂપિયા કરવામાં આવ્યો છે. ચારસો ગ્રામ દહીંનો જૂનો ભાવ ચોત્રીસ રૂપિયા હતો, જે હવે પાંત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, એક કિલો દહીંનો ભાવ બોતેર રૂપિયા હતો અને હવે નવો ભાવ પંચોતેર રૂપિયા કરવામાં આવ્યો છે. અને એક કિલો બકેટ દહીંનો ભાવ સો રૂપિયા હતો અને હવે એકસો દસ રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો. મિત્રો, ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે, જેમાં મિત્રો રૂપિયા વીસે કિલો મળતા ટામેટાનો ભાવ સાઠ રૂપિયા થયો છે. આ અંગે વેપારીઓ જણાવ્યું છે કે ટામેટાની આવક પચાસ ટકા ઘટી ગઈ છે. જેમાં મિત્રો ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં ટમેટા નાખવા કે નહીં તે સવાલ છે. જોકે ટમેટાના ભાવ વધવાથી આમ આદમીને વધુ એક મોંઘવારીનો માર સહન કરવો પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી સરકાર બાદ પેટ્રોલ ડીઝલના ભાવ શું છે? મિત્રો, દસ તારીખે પેટ્રોલ ડીઝલના નવા ભાવ સામે આવી ગયા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં હાલ કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તમામ શહેરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ સ્થિર રહ્યા છે. અમદાવાદમાં ગઈકાલે પેટ્રોલની કિંમત ચોરાણું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા અને ડીઝલની કિંમત નેવ્યાસી પોઈન્ટ નેવું રૂપિયા પ્રતિ લીટરની છે. અને અમદાવાદમાં ગઈકાલની સરખામણીમાં આજે પેટ્રોલ ડીઝલના ભાવમાં અમુક પૈસાનો ઘટાડો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ મોદીનો પહેલો નિર્ણય. મિત્રો, ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ પહેલો નિર્ણય લીધો છે. અને પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સત્તરમો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપે છે, જેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને સીધો ફાયદો થવાનો છે. અને મિત્રો, અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ થવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ હજાર જગ્યાઓ માટે નીકળી ભરતી. મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ હજાર એપ્રેન્ટિસ પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે, જેના માટેની અરજી પ્રક્રિયા સત્તર જૂન બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેવાની છે. અરજી કરવા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવો જરૂરી છે. ઉમેદવારનો જન્મ એક એપ્રિલ ઓગણીસો છન્નુંથી એકત્રીસ માર્ચ બે હજાર ચારની વચ્ચે હોવો જોઈએ. મિત્રો, ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકે છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મેઘાનું આગમન થયું, પાંત્રીસ તાલુકામાં વરસાદ. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. ગઈકાલે રાજ્યના પાંત્રીસ જેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં ગુજરાતના ચારેય ઝોનનો સમાવેશ થાય છે. આ તરફ ભરૂચમાં વરસાદના કારણે વિશાળકાય વૃક્ષ પડતા ત્રણ લોકોના મોત થયા હતા. આ સિવાય ઘણી જગ્યાએ ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે. મિત્રો, આજે રાજ્યના પંદર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાને લઈને મોટી એક આગાહી કરવામાં આવી છે, જે મિત્રો સમાચારના અંતે તમને જણાવીશું, જેથી મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરાઈ છે. દસ જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને બાર જૂને મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. સત્તર જૂને એક સાથે બે વોલમાર્ક લો પ્રેશરના કારણે ભારે પૂર વરસાદ પડવાની સંભાવનાઓ જણાવાય છે અને સત્તર જૂન બાદ સમગ્ર દેશમાં ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મગફળીના પાક માટે માર્ગદર્શિકા જાહેર. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. આ સાથે મગફળીના પાકનું વાવેતર શરૂ થાય તે પહેલા જ ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેથી નિયામકની કચેરીએ જારી કરી છે. માર્ગદર્શિકામાં મગફળીના પાકની વાવણી પહેલા અને વાવણી સમયે જમ જમીનજન્ય રોગ તેમજ જીવાતના નિયંત્રણ માટે મહત્વના પગલાં દર્શાવાયા છે. જણાવાયું છે કે મગફળી માટે ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ અને સડી ગયેલું સેન્દ્રિય ખાતર વાપરવું. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે ખેડૂતોને આપી રાહત. મિત્રો, ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવતા હોય છે. સરકાર બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સુધીની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે અને પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલાર પેનલ દ્વારા મફત વીજળી આપવા માંગે છે, જેથી ખેડૂતો વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલાર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે. આ યોજના દ્વારા ખેડૂતોને બમણો લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે. બીજું, જો ખેડૂતો વધુ વીજળી ઉત્પન્ન કરીને તેને ગ્રીડમાં મોકલશે તો તેની કિંમત પણ તેને મળશે. ત્યાર પછી મિત્રો હવામાનને લગતા સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં રવિવારે અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, ત્યારે આજે પણ અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હાલ મળતી માહિતી પ્રમાણે ચોમાસું ગુજરાતથી માત્ર દસ કિલોમીટર જ દૂર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે આગાહી કરી છે. આ આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આ વખતના ચોમાસામાં બ્રેક આવી શકે છે.
મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદની પેટર્ન અલગ અલગ હોઈ શકે છે. ચોમાસું તો ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છે અને રાજ્યના તમામ ભાગોમાં વરસાદ થવાનો છે. આ વરસાદ કોઈ ઠેકાણે છાંટા છૂટી તો કોઈ ઠેકાણે હળવો તો કોઈ ઠેકાણે મધ્યમ વરસાદ થશે, પરંતુ આ નિરંતર ચોમાસું ન કહી શકાય. નિરંતર ચોમાસું તારીખ એકવીસ જૂન બાદ આવશે અને આ ચોમાસું છે જે લગભગ પૂર્વીય ભારતમાંથી બંગાળ ઉપસાગરમાંથી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ ડેવલપ થશે, જેના કારણે અરબ સાગરમાં લો પ્રેશર બનવાનું છે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું છે કે જેના કારણે કેટલાક ભાગોમાં લો પ્રેશર બનશે અને કોઈ પણ ભાગમાં અણધાર્યો વરસાદ થશે અને તે વિસ્તારના જળબંબાકાર કરી નાખશે. એકવીસ બાવીસ જૂન બાદ આગળ વધેલો વરસાદ એકંદરે સારો રહેવાનો છે, જેથી ગુજરાતમાં ગરમી ઘટી જશે. મિત્રો, અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે શરૂઆતમાં ગરમી પડે અને મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો એકંદરે સારો ન ગણાય. સાતમી જૂનની આસપાસ આ નક્ષત્ર બેસી ગયું છે અને આ દરમિયાન વરસાદ પડે તો કોસેટા જમીનની બહાર આવતા હોય છે, જેનાથી તે ઊભા કૃષિ પાકના પાંદડા ખાઈ જાય છે અને અત્યારે ગરમી પડી રહી છે તે સારી છે, જે કૃષિ માટે જરૂરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંતે એમ પણ જણાવ્યું છે કે જુલાઈ અને ઓગસ્ટમાં પણ સારું ચોમાસું રહેશે, જે બાદ સપ્ટેમ્બર મહિનાની લા નીનોની અસર થાય છે અને ગુજરાતમાં પાછોતરો વરસાદ પણ સારો થઈ શકે છે. આ વખતે ઓક્ટોબર સુધી વરસાદ રહી શકે છે અને એકવીસ જૂન બાદ આદ્રા નક્ષત્રમાં સારું ચોમાસું રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ ટેક્સની ફીમાં વધારો. મિત્રો, એનએચએઆઈએ દેશભરમાં ટોલ ટેક્સમાં વધારો કર્યો છે. તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ ત્રણથી પાંચ ટકા વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. પહેલા આ વધારો એક એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભા ચૂંટણીના કારણે મોકૂફ રાખવામાં આવ્યો હતો. એટલે કે હવે હાઈવેની સફર મોંઘી થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો પર બેંકનું બ્યાસી હજાર સાતસો ત્રેપન કરોડનું કરજ. મિત્રો, દસ વર્ષમાં લોનના અડતાલીસ હજાર છસો ત્રેપન કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં છે. મિત્રો, ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અન્ય રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય માટે કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે અને સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોને દેવમાફીની માંગણી ઉઠવા પામે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો તુવેર દાળથી રહેશે વંચિત. મિત્રો, ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ને ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાની ફરિયાદો જુલાઈમાં વિતરણનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિગતો મુજબ ગુજરાત રાજ્યના તોતેર લાખ રેશન કાર્ડ હોલ્ડરોને જૂના માસ દરમિયાન તુવેરની દાળથી વંચિત રહેવાના છે. સરકાર તુવેર દાળની ખરીદી કરી શકતી નથી અને શોર્ટ સપ્લાયના કારણે ચાલુ માસમાં દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ દાળ મૂકવામાં આવ્યો નથી, જેથી રાજ્યના તોતેર લાખ રેશન કાર્ડ ધારકો તુવેર દાળ વગર રહેવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે એક પોઈન્ટ સાત લાખ રૂપિયા. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.